હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જુવારના ઢોકળા, જે આપણે આથો લાવ્યા વગર બનાવીશું. તો જુવારના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 3 વાટકી જેટલો જુવારનો લોટ લીધેલો છે. તેની અંદર આપણે 1 વાટકી જેટલી, તમે પોણી વાટકી લેશો તો પણ ચાલશે, મેં અહીંયા પોણી વાટકી લીધેલી છે. સોજી લઈ લઈશું અને 3 ચમચી જેટલું ખાટું દહીં લઈ લઈશું, 3 કે 4 ચમચી જેટલું. અને થોડું થોડું અંદર આપણે પહેલાં મિક્સ કરી દઈશું દહીં સાથે, અને પછી થોડું થોડું પાણી ઉમેરી અને આપણે જે રેગ્યુલર ઢોકળાનું જેવું બેટર બનાવીએ છીએ તેવું બેટર અહીંયા તૈયાર કરવાનું છે. આપણે અહીંયા આથો નથી લાવવાનો, એટલે જો ખાટું દહીં હશે તો એકદમ સરસ ટેસ્ટ આવશે. થોડું થોડું પાણી ઉમેરીને આવી રીતે એને હલાવતા રહીશું અને બેટર તૈયાર કરીશું. એકસાથે પાણી નાખશો તો ગઠ્ઠા પડી જશે. એને એકાદ કલાક જેટલો આપણે રેસ્ટ આપી દઈશું, કારણ કે આપણે અંદર સોજી નાખેલી છે એટલે સોજી પણ થોડી ફૂલે અને એકાદ કલાક થઈ જાય એટલે આવી કન્સિસ્ટન્સી રાખવાની. હવે હું અહીંયા 1 ચમચી જેટલું લસણ વાટેલું લસણ અંદર ઉમેરું છું અને 1 ચમચી જેટલી ગ્રીન જે ચીલી આવે છે, લીલા મરચાં, એની પેસ્ટ ઉમેરું છું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરું છું અને ચપટી જેટલી અહીંયા હળદર ઉમેરું છું. તમને જો સફેદ ઢોકળા ભાવતા હોય તો તમે હળદર સ્કીપ કરવાની. આ બધી વસ્તુ અંદર પહેલાં મિક્સ કરી દેવાની બરાબર આવી રીતે અને જોઈ લેવાનું. હવે આપણે અંદર 1 વાટકી કે અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી અંદર કોથમીર ઉમેરીશું. આ સ્ટેજ પર તમારી પાસે જો ઝીણી સમારેલી મેથી હોય અથવા પાલક હોય તો તે પણ તમે એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો આપણું બેટર તૈયાર છે. તેની અંદર આપણે હવે 1/4 ટીસ્પૂન જેટલો આપણે સોડા, કોઈ પણ તમે જે ઘરમાં ખાવાનો સોડા યુઝ કરતા હોય તે અંદર ઉમેરી શકો છો. ઈનો વાપરતા હોય તો તે પણ વાપરી શકો છો. અને સોડા નાખ્યા પછી આવી રીતે એને બરાબર મિક્સ કરી દેવાનું. તો આપણું બેટર તૈયાર છે. આપણે અહીંયા ઢોકળીમાં પહેલાં પાણી મૂકી દેવાનું અને પછી આપણે આવી રીતે વાટકી લઈ લીધેલી છે. આપણે આ વખતે વાટકીમાં ઢોકળા મૂકીશું. પહેલાં એને તેલથી ગ્રીસ કરી દીધેલી છે અને પછી આવી રીતે અડધી અડધી વાટકી જેટલું અંદર બેટર આપણે મૂકી દઈશું. તેની ઉપર આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું. થોડું આપણે લાલ મરચું પણ ઉપરથી ભભરાવી દઈશું. દેખાવમાં પણ એકદમ સરસ લાગશે.
આવી રીતે ઢોકળિયામાં મેં પાણી મૂકી દીધેલું છે અને એક ચારણી સ્ટીલની અંદર મૂકી દીધેલી છે, તો તેની અંદર આ વાટકી બધી મૂકી દેવાની છે અને ઢાંકીને એને 15 મિનિટ સુધી આપણે થવા દઈશું. 15 મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ લઈ લઈશું અને આપણા ઢોકળા રેડી છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને આવી રીતે સાઈડ સાઈડમાંથી કટ કરી લઈશું નાઈફની મદદથી, એટલે બરાબર રીતે અનમોલ્ડ થઈ જાય. આવી રીતે ડીશ પર એને ઊંધા કરી દઈશું આવી રીતે અને થપથપાવી દેવાની આવી રીતે વાટકી, એટલે સરસ રીતે અનમોલ્ડ પણ થઈ જશે ને આખા ઢોકળા તમારા બહાર આવી જશે. આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ ઢોકળા લાગે પણ એકદમ સરસ છે, ટેસ્ટમાં પણ એકદમ સરસ છે. અને જુવાર ગ્લુટેન ફ્રી હોય છે, તો વજન ઉતારવામાં પણ તમને મદદ કરશે. તમે જો વઘારવા માગતા હોય તો રાઈ, જીરું, હિંગનો વઘાર કરીને વઘારી પણ શકો છો અને ઓછું તેલ ખાવા માગતા હોય તો આવી રીતે તેલ કે ઘી આવી રીતે ઉપરથી ફક્ત જરાક જરાક લગાવી શકો છો. ગ્રીન ચટણી સાથે આ ઢોકળા એકદમ સરસ લાગે છે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.